જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ LIFE_STYLE_VLOGSમાં. અને આજે છે રવિવાર અને અમે જઈ રહ્યા છીએ અમારી કુળદેવીના દર્શને. તો તમે એમ કહેશો કે વારે ઘડી એ વ્લોગ કેમ બનાવો છો, પણ અમારે દર રવિવારે અમારે માતાજીના દર્શને જવાનું હોય છે. હા, જો અચૂક કોઈ દિવસ બહાર ગયા હોય, એવું સમયનું મતલબ સમય મર્યાદિત હોય, બહાર ગામ ગયા હોય, કોઈ પ્રસંગ હોય તો અમે નથી પણ જતા. પણ અમે રવિવારે ઘરે હોય તો પરફેક્ટલી ફાઇનલી અમે દર્શને જઈએ છીએ. તો જુઓ, ગાડી અમારે તૈયાર કરી ગયા છે અંકિતભાઈ, અને અંકિતભાઈને કીધું કે ચાલો તમે પણ, એમને કંઈક કામસર મહેસાણા જવાનું છે. અને અમારા શાનવીબેન આવી ગયા છે. જુઓ, આ અમારા બળવંતભાઈની દીકરી છે શાનવીબેન. શાનવીબેન કહી દો જય માતાજી. બોલો. હા, જો બાળકો કેટલું કાલું કાલું બોલે છે ભાઈ. બાળકો બોલે ને આપણને મજા આવે. હા, તોતડું બોલજો પણ તોછડું નહીં બોલતા. તમારી ભાષા તોતડી હશે ને તો સૌને ગમશે, પણ તોછડી હશે ને તો કોઈને નહીં ગમે સાહેબ. અને દીકરીઓ તો લક્ષ્મીનો અવતાર કહેવાય. દીકરીથી દીકરાઓ કરતાં દીકરીઓ ભગવાન જેને આપી હોય એનું સારી રીતે જતન કરજો, ભણાવજો, સારા સંસ્કાર આપજો. કારણ કે દીકરી દીકરી છે સાહેબ. અને દીકરા તો મોટા થાય, હકાદાન ગઢવી જેવું ઘરમાંથી બહાર નીકળો તો આપણે ક્યાં જવું, પણ દીકરી એક ટવકાની સાથે, એક બૂમ પાડતાની સાથે દીકરી આવી જશે મારો બાપ. એટલે મારે ભાઈને પણ દીકરી છે, બરોબર. તો મારા બળવંતભાઈના શાનવીબેન એમનું નામ છે. અને એમ કીધું કે મારે વિડીયોમાં આવું છે, તો મેં એમને થોડું ચેક વિડીયોમાં લઈ લીધું. આપણે કહ્યું હતું કે બેનું દીકરીઓ વિડીયોમાં નહીં લઈએ, પણ આ તો નાના છે અને હજુ બહુ નાના છે શાનવીબેન, એટલે એમને આપણે વિડીયોમાં લીધા છે. તો ચાલો આપણે હવે જઈશું મા સેધણી માતાના દર્શને. તો બતાવું તમને આગળ, બન્યા રહો વિડીયોમાં. ફાઇનલી આપણે નીકળી ગયા છીએ જવા માટે માતાજીના દર્શને. અને તમે જુઓ રસ્તામાં કેવા ખાડા કર્યા છે, ધ્યાન રાખજો રાતે રોડ ઉપર આવતા હોય. પણ કામ ચાલુ છે, ડાયવર્ઝન આપ્યું હોય તો ધ્યાનથી ક્રોસ કરજો. અને ક્રેન જો કેવડી મોટી ક્રેન મૂકી છે ભાઈ, ભૂપેન્દ્ર ક્રેન સર્વિસ વાડીલાલ આઈસ્ક્રીમવાળાની ટ્રક નીકળી ગઈ. અને અમે નીકળી ગયા છીએ દર્શન કરવા માટે. તો ટ્રાફિક જેવો માહોલ તો છે, રવિવાર છે, રજાનો દિવસ છે, એટલે સૌ કોઈ ફરવા નીકળે છે ભાઈ. એટલે અમે પણ નીકળ્યા છીએ ફરવા નહીં, અમે તો દર્શન કરવા નીકળ્યા છીએ. જો કેટલું બધું ટ્રાફિક છે, ગાડીવાળા ભાઈ આગળ જાય છે, નકરી ધૂળ ઉડાડે છે.
અને આ રોડ બને છે જો રામપુરાથી શોભાસણ, મતલબ સરસ મજાનો રોડ બનશે. અને આવી ગઈ ફરી એકવાર દર્શન હોટલ. અને આજે તો ત્યાં ટ્રાફિક લાગે છે ભાઈઓ. Food corner, AC hall, blanket બધું ત્યાં ઉપલબ્ધ છે. અને મોટાભાગે ટ્રકોવાળા અહીંયા બહુ રોકાય છે, કારણ કે રાત્રિ રોકાણ કરતા હોય ને તો એ લોકોને પણ અહીંયા સગવડ મળી રહે છે. ગાડી પણ સચવાય અને આરામ કરવા માટેની જગ્યા પણ મળી જાય, એટલે ટ્રકોવાળા ભાઈઓ પણ ત્યાં રોકાય છે. અને મારી આગળ એક ટ્રકવાળા ભાઈ જાય છે, જોઈને ઓવરટેક કરવી પડશે ભાઈ. કાયમ કહું છું, વાહન ચલાવતા તકેદારી રાખજો. મારા દરેક વિડીયોમાં કહું છું કે વાહન ચલાવતી વખતે બહુ ધ્યાન રાખજો. તો ચાલો મળીએ આપણે વડોસણ ગામમાં. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ વડોસણ ગામમાં. અને જતાં પહેલાં જ માતાજીનું મંદિર આવે છે, શીતળા માતાનું મંદિર આગળ, અને ચૌહાણ ગોગાજીનું મંદિર પણ આવે છે. તો જુઓ તમે જોઈ શકો છો. અને આ છે વડોસણ ગામની દૂધસાગર ડેરી સહકારી મંડળી લિમિટેડ. જુઓ તમે, બરોબર. અને સામે મહાકાળીનું માતાનું મંદિર પણ છે, સરસ મજાનું. જુઓ તમે મહાકાળી માનું મંદિર. આ બાજુમાં ખોડિયારનું મંદિર પણ છે, સામે સતી માતાનું પણ. બાપુ ગલ્લાવાળા છે, અમારા ઓળખીતા છે, એટલે હોરન મારીને હાથ કરે છે. અને આપણે દૂરના દર્શન જ રાખીશું કે અંદર શું છે કે બધા બેઠા હોય, વાતો કરતા હોય તો વધારાનો અવાજ આવે, એટલે આપણે અંદર શૂટ નહીં કરીએ. પણ જો આ છે રામદેવ પીરનું મંદિર, બરોબર. અને તમે અહીંયાથી આવો એટલે આ બેઠકની સામેથી ટર્ન લઈ લેવું શેલણી માતાના મંદિરે જવા માટે. હું ગાડીમાં બેસીને જ બ્લોગ પૂરો કરવાની ગણતરી છે, કારણ કે મોબાઈલ ખિસ્સામાં બધા વધાઈ જાય. મારા જોડે બે છે, અંકિતભાઈનો ફોન છે, એમાં શૂટ કરું છું. અહીંયા ગોગા મહારાજનું મંદિર પણ છે રસ્તામાં. ને આપ જોઈ શકો છો લાંબી એવી ધજા ફડાકા મારી રહી છે. અને કહેવાય છે કે આ ધજાના દર્શન તમે કરો એટલે તમારી આબરૂના ધજાગરા નહીં થવા દે, એટલો વિશ્વાસ રાખજો. તો જુઓ, આ અમારી અહીંયાથી એન્ટ્રન્સ ને સામે મિત્રો પણ છે, ઓળખીતા છે, વડીલો છે, બરોબર. અને આ છે અમારી રણમારી માતાનું મંદિર. તો બન્યા રહો વિડીયોમાં. જો ગાડી જાય છે, જુઓ તમે, હું થોડું નજીકથી પણ શૂટ કરી લઉં, ગાડી સાઈડે મૂકી દઉં, કારણ કે જગ્યા મળી ગઈ, બરોબર. જગ્યા મળી ગઈ મને, એટલે હું થોડી સાઈડેથી શૂટ કરી લઉં અને બતાવી દઉં તમને, બરોબર. કુનાલી, તમે બેસવું હોય તો બેસો અને આવવું હોય તો ચાલો, બરોબર. પાકીટમાંથી પૈસા લઈ લેજો, શ્રીફળને એવું લેવા માટે આપણે આવ્યા છીએ તો લેવું પડે ભાઈ શ્રીફળને બધું. ફાઇનલી પહોંચી ગયો છું હું મંદિરે, તમને દર્શન કરાવી પછી હું અંદર જઈશ.
જો કંઈક આ રીતનું છે અમારે માતાજીનું મંદિર, બરોબર. તો જુઓ, ગાડી મૂકી દીધી છે પાર્કિંગમાં. અને આજના બ્લોગમાં આટલું. મળીએ આવતા કોઈ નવા બ્લોગમાં. તો જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. મારી YouTube channel lifestyle vlog like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.